Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું પૌવામાંથી બનતો નવો નાસ્તો. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકશે. જો તમને રેસીપી અને મારો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ શાકભાજીથી ભરપૂર એવો પૌવાનો નાસ્તો છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. તો ચાલો જોઈ લઈએ આપણે રેસીપી. સૌપ્રથમ આપણે એક બાઉલમાં એક વાટકી જે બટેકાના પૌવા આવે તે પૌવા લેવાના છે. તેને આપણે સરસ રીતે ધોઈ લેવાના છે. ધોવાઈ જાય એટલે આપણે તેમાંથી પાણી કાઢી લેવાનું છે. હવે થોડુંક પાણી એડ કરીને આપણે 5 મિનિટ માટે પલળવા દેશું. 5 મિનિટ થઈ ગઈ છે. હવે તેને આપણે હાથેથી સરસ રીતે મસળી લેવાના છે. હવે તેમાં એક વાટકી રવો લેવાનો છે. તેની સામે એક વાટકી ખાટું દહીં લેવાનું છે અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. દહીંની જગ્યાએ તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તેમાં આપણે જરૂર પ્રમાણે પાણી એડ કરી દેવાનું છે અને સરસ મજાનું ખીરું તૈયાર કરવાનું છે. હવે તેમાં આપણે એક વાટકી કાચી મકાઈ લેવાની છે, એક નાની વાટકી કેપ્સિકમ લેવાનું છે, એક નાની વાટકી ડુંગળી ઝીણી સમારેલી છે, એક નાની વાટકી ગાજર છે ઝીણું સમારેલું, એક વાટકી વટાણા લેવાના છે, બધું કાચું જ લેવાનું છે. 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ લેવાની છે. સ્વાદ અનુસાર આપણે નમક એડ કરી દેવાનું છે. 5 ચમચી જેટલો બ્લેક પેપર છે તે એડ કરી દેવાનો છે. એક નાની વાટકી કોથમીર એડ કરવાની છે અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. આમાંથી જે પણ તમારી પાસે વેજીટેબલ હોય તે આમાં એડ કરી શકો છો. હવે ખીરું થોડુંક ઘટ થઈ ગયું છે. હવે તેમાં આપણે થોડુંક પાણી એડ કરી દેવાનું છે. બહુ ઢીલું નહીં અને બહુ કઠણ નહીં તેવું ખીરું આપણે તૈયાર કરવાનું છે. હવે આપણે ખીરાને ઢાંકણ ઢાંકીને આપણે અડધો કલાક માટે રેસ્ટ આપવાનો છે. હવે તેમાં આપણે એક વઘાર કરવાનો છે. એક વઘારિયામાં આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ આવી જાય એટલે 2 ચમચી અડદની દાળ એડ કરવાની છે.
એક ચમચી રાઈ એડ કરવાની છે. રાઈ થોડીક આગળ પડતી લેવાની છે. આમાં સરસ રીતે આપણે બંનેને સાંતળી લેશું. દાળ થોડીક આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે સાંતળી લેશું. હવે તેમાં મીઠા લીમડાના પાન છે 5થી 7, તે એડ કરી દેવાના છે ને 5 ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. 5 ચમચી જેટલી હિંગ એડ કરી દેવાની છે. જીરું આપણે છેલ્લે એડ કરવાનું હોય છે. ખીરું આપણે અડધી કલાક બાદ થોડુંક ઘટ થઈ ગયું છે. હવે આ વઘારને આપણે જે ખીરું બનાવેલું છે તેમાં એડ કરી દેવાનો છે. અને સરસ રીતે આપણે ફરીથી મિક્સ કરી દેશું. તમે જોઈ શકો છો, સરસ મજાનું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે તેમાં 5 ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરી દેવાનો છે અને ઉપરથી આપણે થોડુંક પાણી એડ કરવાનું છે અને સરસ રીતે આપણે ફરીથી મિક્સ કરી દેશું. તમે જોઈ શકો છો, સરસ મજાનું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા મેં અપ્પમ પાત્ર લીધેલું છે, તેમાં આપણે તેલથી ગ્રીસ કરી લેવાનું છે અને એક એક ચમચી આપણે બનાવેલું ખીરું છે તે અંદર મૂકી દેશું. હવે તેને આપણે ઢાંકણ ઢાંકીને 2 મિનિટ માટે ચડવા દેશું. 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે સૌપ્રથમ પહેલાં વચ્ચેના આપણે ચેક કરી લેશું. ચમચીની મદદથી આપણે ધીમે ધીમે પલટાવી લેશું. તમે જોઈ શકો છો, સરસ મજાના અપ્પમ નીકળી પણ જાય છે. થઈ ગયા છે અપ્પમ. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તમે જોઈ શકો છો, તેનો દેખાવ પણ સરસ આવે છે. તેવી રીતે મેં બધા અપ્પમને બહાર કાઢી લીધેલા છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું.
અપ્પમને મેં ગ્રીન ચટણી અને ટમેટા સોસ સાથે સર્વ કર્યા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા અપ્પમ તૈયાર છે. તમે જરૂર એકવાર ટ્રાય કરજો. તો કેવી લાગી મારી રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.